કથાકાર રાજુબાપુના વાણી વિલાસનો મામલો. કથાકાર રાજુબાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના ટોળા ઉમટ્યા. સાવરકુંડલા જેસર રોડ સ્થિત રહેણાંકી નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના લોકો ઉમટ્યા. રાજુ બાપુ ઢોંગી છે, રાજુ બાપુ હાય હાયના નારા લગાવતા કોળી ઠાકોર સમાજના યુવાનો. ઢોંગી છે ઢોંગી છે ના સૂત્રોચાર સાથે કોળી ઠાકોર સમાજના યુવાનો દ્વારા રાજુબાપુ સામે રોષ વ્યક્ત કર્યો. કથાકાર રાજુબાપુના નિવાસસ્થાને પોલીસ અધિકારીઓ કાફલા સાથે તૈનાત. પોલીસ દ્વારા કોળી ઠાકોર સમાજના યુવકોને સમજાવટનો પ્રયાસ.
કે આવા ધર્મના નામે, અને અમારો કોળીનો ઠાકોર સમાજ તો હંમેશા ધર્મને માનવા વાળો, કાંઈ પણ જગ્યાની વ્યવસ્થા હોય તો જમવાના વાસણ ધોવાનું કામ પણ અમે કરીએ સેવા માટે. બીજા નંબર કોઈ પણ જગ્યા સ્થાનિક હોય ત્યાં અમારો સમાજ મહત્વનો ફાળો આપે. જે સમાજ પૈસા આપી શકે પણ વાસણ ન ધોઈ શકે એ આ સમાજ છે. અને આજે આવા ઢોંગીલા એ રાજુભાઈ કરીને જે વક્તા કહેવાય અને વ્યાસપીઠ એટલે અઢારે આલમની હોય. આજે આપ પણ જાણો છો ત્રણ મહિના પહેલા રૂપાલાએ આપણા સમાજ સમાજ કારણ કે એ જે નિંદ્યાનો હતો એવો જ આ માણસ, એટલે આને સાખી ન લેવાય. એટલે આપને વિનંતી અમે કરવા આવ્યા, અમારા સમાજના યુવાનો આવ્યા, એટલે આવા ઢોંગીને હંમેશાને સજા એવી મળવી જોઈએ. અને એને અમે કહીએ છીએ કે તું વ્યાસ પાંચ વર્ષ સુધી વ્યાસપીઠનો પણ ક્યારેય પણ જ્યાં જ્યાં એ કથા કરશે ત્યાં ત્યાં અમારા સમાજના લોકો જઈ એમનો વિરોધ કરવાના. અને મારી બેન અને મારી દીકરીની જે હલકા કક્ષાની પાસે સર્ટિફિકેટ હોય તમને આપી દે.
અમે નિષ્પાપમાં વયા જઈ.
આજે આ દેશમાં અમે મૂળ નિવાસી કોળીને ઠાકોરો છે આ દેશના, અને આ દેશનું રક્ષણ, આ ગુજરાતનું રક્ષણ કરવા વાળા સમાજ, અને એની આજે આ નિંદા કરવા વાળા આવા અને અમારો લોટ ખાઈને વંગા ઠેલા, જ્યાં લોટ માંગેલા લોકો અને અમારા સમાજની અમારી દીકરીઓની બે ઇજ્જત કરે.
જીંદુડાનો લોટ ખાધો એને બધાએ.
એટલે અમારી વિનંતી સાચી આપને કહેવું કે આને કડકમાં કડક સજા, અને જો ખાતું આપી શકે તો ભલે, પણ અમારો સમાજ જ્યારે વીસ વ્યાસપીઠમાંથી જ્યારે બેસશે ત્યારે અમે એને સજા આપવા માટે તૈયાર તત્પર છીએ, એ પણ આપને ખાતરી આપીએ છીએ. એટલે અમારી વિનંતી છે, હમણાં આવવાના છે એવી વાત મળી છે મને, એટલે એમાં આવી ત્યારે પછી અમારી જે રજૂઆત ભક્તિરામભાઈ આવે છે બાપુ, એટલે અમે અહીંયા ઊભા થઈ ઘડી, એટલે અમારી જે રજૂઆત છે એ અમારે એને કરવાની છે. અને સર્વ સમાજની સામે હાથ જોડી મીડિયા ઉપર એને માફી માંગવી પડે. અને આજ પછી હું પાંચ વર્ષ સુધી વ્યાસપીઠ નહીં પકડું અને આ સમાજનો મારો એવડો દ્રોહ કર્યો, આ બહેનોનો મેં એવું અપમાન કર્યું છે
મારા સમાજનો નહીં, કોઈ કોઈ પણ સમાજનું એવું ન બોલવા જોઈએ.
સમાજનું, ક્યારે અઢારે આલમનું ક્યારે હું આ અપમાન નહીં કરું. અને વ્યાસપીઠ એટલે શું, એની એની વ્યાખ્યાની બાત, એની ગરિમા શું?
ધર્મની.
તમે લોકોને બોધ આપો છો, સનાતનને માનવા વાળા લોકો.
આ સરકાર પણ કે અને એ જ દીકરીઓ.
સમરસતાની સરકાર રહે તો સમરસતા જેવું તો કાંઈ છે નહીં. હજી અમારો સમાજ તો પછાત ને પછાત પીછડા વર્ગોમાં. હવે હજી અમારી કઈ એવી નોંધપાત્ર અમારા કઈ અધિકારીઓ ક્લાસ વન ટુ નથી, છતાં અમને આવા હીન કક્ષાના લોકો જેને ખબર નથી પડતી વ્યાસપીઠ શું છે, અઢારે આલમને સાથે રાખીને વ્યાસપીઠ ઉપર મોરારી બાપુ બે છે, તો આ બધાને ખબર કેમ નથી પડતી આ ઢોંગી બાવાને? એટલે એને અમે કડકમાં કડક સજા થાય અને કુંડલા તાલુકામાં એની ઉપર એફઆર થાય એવી અમારી માંગણી છે. એટલે તમે અમને સહયોગ આપશો એવી અમને ઈચ્છા અમારી છે અને એની અમારી લાગણી છે, મારા માટે સાથે જોડાયેલી છે. પોલીસનો ખૂબ ખૂબ આભાર, ત્રીજી ફેરું પણ આભાર માની પણ અમને એફઆર કરો.
કોળી સમાજ આગે બઢો, આગે બઢો.
કોળી સમાજ રાજુ બાવો હાય હાય, રાજુ બાવો હાય હાય. રાજુ છે ઈ ઢોંગી છે,
ઢોંગી છે, ઢોંગી છે.
રાજુ છે ઈ ઢોંગી છે,
ઢોંગી છે, ઢોંગી છે.
કોળી સમાજ ઠાકોર સમાજને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
ખૂબ સરસ.